માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે આગામી તારીખ સત્તરના નિશુલ્ક કેન્સર તપાસ શિબિર યોજાશે. રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ અને ડોક્ટર દેવલબેન પ્રજ્ઞેશ ગઢવીના સહયોગથી આ આયોજન કરાયું છે, જેના સહયોગી દાતા રહેમત ચેરિટેબલ ટ્રસ્ટ રહ્યા છે. વધુથી વધુ મહિલાઓ આ કેમ્પનો લાભ લે તે માટેની મીટિંગ લોહાણા બોર્ડિંગ ખાતે યોજાઈ હતી, જેમાં માંડવી શહેરના વિવિધ મહિલા મંડળના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, મંત્રી હસમુખભાઈ ઠક્કર અને તેમની ટીમ જહેમત ઉઠાવી રહી છે.
મહિલાઓને ચેસ્ટ કેન્સર જે થતું હોય એ મહિલાઓના ચેસ્ટ કેન્સર ઉપરાંત પુરુષોને પણ જે કેન્સરની કેન્સર થતો હોય એનો પહેલાં ફર્સ્ટ સ્ટેજમાં અને પ્રી ડિટેક્શન થાય એટલે પહેલેથી જ જો એની કેન્સર અંગેની માહિતી જો એને મળી જાય તો માણસનો જીવ બચી જાય. અને અમારી સંસ્થા એ માનવ સેવા અને જીવદયાની સેવા સાથે સંકળાયેલી હોય, શિક્ષણ સાથે સાથે અમે માનવ સેવાના કાર્યો જે કરીએ છીએ એના અનુસંધાને આ રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ ગાંધીધામ એ જે મારવાડી ગ્રુપ જે ચલાવે છે, મારવાડી એ મિત્ર મંડળ છે એ ચલાવે છે અને એ મારવાડી ગ્રુપના નેજા હેઠળ આમ તો આ ટ્રસ્ટ જે છે શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ જે છે એની રચના પરમ પૂજ્ય આપણા રામચંદ્ર ડોંગરેજી મહારાજે આ રામકૃષ્ણ સેવા ટ્રસ્ટની સ્થાપના કરાવી છે, એમના આશીષથી થયેલી છે. અને આ આખું જે બસ જે એક કેન્સર ડિટેક્શન માટેની બસ છે એના પ્રણેતા ડૉક્ટર દેવલબેન પ્રજ્ઞેશભાઈ ગઢવી, જેઓ ન્યૂ ત્યાં ન્યૂ જર્સી યુએસએ અમેરિકા રહે છે, એ અને એમના હસબન્ડ બંને ડૉક્ટર છે. અને આ દેવલબેન એમના પિતાશ્રી હિંમતદાન ગઢવી જેઓ ગાંધીધામના નગરપતિ હતા અને મારા ખાસ મિત્ર અને એડવોકેટ ગાંધીધામના, અને તે રીતે મારા અંગત મિત્ર થાય, એમને મેં વાત કરેલી કે અમારે પણ માંડવીમાં આ બસની સેવાની જરૂરત છે. અને એમણે અહીંના લોકલ મારવાડી જે ભારતીય અખિલ ભારતીય મારવાડી યુવા સંઘ છે એના શ્રી નંદલાલ ગોયલ એમનાથી વાત કરી અને રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ જે છે એના મોહનભાઈ ધારસી ગાંધીધામવાળા એમનાથી વાત કરી અને એમણે આ અમારો આખો માંડવી મધ્યે આ બસનો પ્રોગ્રામ ગોઠવી આપેલ છે, એ બદલ એમના માટે આભારની લાગણી વ્યક્ત કરું છું. આ બસમાં જે કંઈ પણ પેશન્ટ આવશે એ બધાની જે જેને કેન્સર જેમના શંકાસ્પદ હશે કેસ, એની મેમોગ્રાફી થશે. અને આ ઉપરાંત મેમોગ્રાફી સાથે સાથે જે કેન્સર માટેના જે ખાસ જે હોય છે રિપોર્ટો, એક તો મેમોગ્રાફી મશીન છે એ બસમાં જ બેસાડેલું છે, એનાથી એમની મેમોગ્રાફી થશે. પછી જે બ્લડ ટેસ્ટ છે એમાં લેબોરેટરીનો પણ આખું વિભાગ છે અને એમાં બ્લડ ટેસ્ટ પણ કરવામાં આવશે. અને કેન્સર માટેના ખરેખર જે આ પીએસએ અને સીએ એકસો પચીસની તપાસ પણ એમાં જ થશે. એ બહુ કોસ્ટલી છે, કદાચ એ રિપોર્ટ કરાવવા બજારમાં જાઓ તો છ એક હજાર રૂપિયા એ ટેસ્ટના લાગે છે, એવું હમણાં જ મને ડૉક્ટર સાહેબ અહીં આવેલા એમણે વાત કરેલી. પછી પીએપી એ સ્મીરની તપાસ એ પણ કોસ્ટલી, બહુ કોસ્ટલી છે. અને પીપી અને સુગર ટેસ્ટ અને ડિજિટલ એક્સરે, આ બધું કરાવવા જો બજારમાં જાઓ તો દસ હજારથી પણ વધુ ખર્ચ થાય અને એ ખર્ચ સામાન્ય માણસ કે ગરીબ માણસ કે મધ્યમ વર્ગનો માણસ ભોગવી શકે નહીં. તે માટે આ આયોજન કરેલ છે. સત્તર તારીખના સવારના નવ વાગ્યાથી આ કેમ્પની શરૂઆત થશે અને એ કેમ્પમાં આપણે અમે ત્યાંથી મોહનભાઈ ધારસી, નંદલાલ ગોયલ અને એ બધા એ બધા અહીં આવવાના છે. અમે નીમાબેન આચાર્ય છે, આપણા પૂર્વ અધ્યક્ષ, મહિલા અધ્યક્ષ, ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ નીમાબેન આચાર્ય, એ એમના હાથે દીપ પ્રાગટ્ય અને તેઓ ખાસ સેવા માટે, ખાસ આ કાર્યક્રમ માટે માંડવી આવવાના છે. અને સાથે સાથે માંડવીના અમારા મારા સાથે ટ્રસ્ટી અમારા શાંતિલાલભાઈ ગણાત્રા અને અમારા સાથે આ મોહનભાઈ દાસી, નંદલાલભાઈ એ નંદલાલભાઈ ગોયલ ઉપરાંત આપણે માંડવીના ડૉક્ટર કૌશિકભાઈ શાહ, યોગેશભાઈ સચદે, ચાર્મીબેન પવાણી જેઓ અડાણી હોસ્પિટલમાં ગાયનેક છે અને પૂરા દિવસ માટે ગાયનેકની સેવા આપશે. તેમજ ચંદ્રકાંતભાઈ ચોથાણી અમારા મસ્કત નિવાસી, એ પણ હાજરી આપશે. અને કિરણભાઈ સંઘવી જેઓ અત્યારે અહીંયા જનકલ્યાણ મેડિકલ સ્ટોર કેન્સર હોસ્પિટલ સંભાળે છે, એઓ પણ એમાં હાજરી આપશે. અને વધારામાં અમારા મુંબઈથી અમારા કાયમી દાતા એવા મોહમ્મદ હયાત ચાકી તેઓ આવશે. આ કેમ્પ જે આપણે કરીએ છીએ એ કેમ્પ માટે અમને ખાસ પ્રેરણા કેમ્પ માટેની જો કોઈ આપી હોય તો રહેમત ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના ટ્રસ્ટી ચાકી હાજી મોહમ્મદ હુસેન, અલી મોહમ્મદ એ જે એમના ટ્રસ્ટી છે, એમણે આ કેસના સહયોગી દાતા થવા માટે મને બે વર્ષ પહેલાં એમણે વાત કરેલી કે હરીશભાઈ, ગમે ત્યારે આ કેમ્પ માંડવીમાં થાય એ એ ગોઠવો તમે. અને એમણે મને ભરોસો આપેલો કે જે કંઈ કેમ્પનો ખર્ચ થાય એના સહયોગી દાતા તરીકે અમારો ટ્રસ્ટી ભોગવશે, પણ આ કેમ્પ ગોઠવી આપો. અને એમના આગ્રહ અને એમની સૂચના અને એમની જે ભલામણ હતી એના કારણે આ કેમ્પ માટેની અમે કોશિશ કરી અને આ કેમ્પ હવે આ સત્તર તારીખે માંડવીની જનતાને, માંડવી શહેર અને તાલુકાની સમગ્ર જનતાને આ કેમ્પથી લાભ થશે. બસ છે એ મોડી રાત્રિ સુધીમાં, સાંજે આઠથી રાત સુધીમાં ગમે ત્યારે માંડવી આવી જશે, બસ બધા આવી જશે. અને કેમ્પની શરૂઆત રાઈટ નવ વાગે આપણે કરીએ અને સાંજ સુધી આ કેમ્પ ચાલશે. એટલે એક એક પેશન્ટ પાછળ અડધો પોણો કલાક જેટલો સમય બધા ટેસ્ટમાં અને રિપોર્ટમાં જશે. એટલે એ પ્રમાણે આ કેમ્પ મોડી સાંજે સાત સાડા સાત સુધી, આઠ વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે. અને તે રીતે આ કેમ્પમાં સૌ કોઈ જે કોઈને કેન્સર માટેની હોય, ચેસ્ટ કેન્સર મહિલાઓ માટે છે, પણ તે સિવાય પુરુષોને પણ જે શંકા હોય કેન્સરની, તો પુરુષોનો પણ એ શંકા નિવારણ માટે આ બધી મેમોગ્રાફી અને જુદા જુદા ટેસ્ટ કરી અને એ પ્રમાણે એનો નિરાકરણ લાવાશે. અને આ તમામ કામ બધું જે આ છે રિપોર્ટ છે એ બધું નિઃશુલ્ક ફ્રીમાં થશે અને આ બધાના રિપોર્ટ બે દિવસ પછી દરેકને આપવામાં આવશે. આવનાર પેશન્ટ એણે ફક્ત પોતાનો આધાર કાર્ડ સાથે રાખવાનો રહેશે અને આ કેમ્પનો લાભ પાંત્રીસ વર્ષથી ઉપરના મહિલા હોય કે પુરુષ, પણ પાંત્રીસ વર્ષથી ઉપરના હોય એમને જ આ કેમ્પનો લાભ લઈ શકશે અને તે રીતે આ કેમ્પનું આયોજન અહીં ગોઠવવામાં આવેલ છે.
જલારામ હસમુખ ઠક્કર, માંડવી લોહાણા બોર્ડિંગ સહમંત્રી. અમારા પ્રમુખ, વડીલ અને માર્ગદર્શક માનનીય શ્રી હરીશભાઈએ જે આ ગાદી વિશે જે બે વર્ષ પહેલાં સપનું સેવ્યું હતું, એ સપનું સત્તર બાર ચોવીસના રોજ પૂર્ણ થશે અને જેના માટે અમારા પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ અમે સર્વે કારોબારી સભ્યો વધુને વધુ મહિલાઓ લાભ લે એના માટે પ્રયત્ન છીએ. આજ રોજ પણ અમારા પ્રમુખ શ્રી હરીશભાઈના અધ્યક્ષ પદે માંડવી શહેરની સમસ્ત મહિલા મંડળોના પ્રમુખની આજ રોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર પ્રચાર પ્રસાર મહિલાઓમાં વધુ પ્રમાણમાં થાય એના માટેનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. અને આમાં માંડવી અને માંડવી તાલુકાની વધુમાં વધુ મહિલાઓ પોતાના રિપોર્ટ કરાવે એવી માંડવી લોહાણા બોર્ડિંગ વતી વિનંતી કરું છું. આભાર. અસ્તુ. જય જલારામ.